ભારતીય કિસાન સંઘ દ્વારા આપવામાં આવ્યું છે આવેદનપત્ર. રીસર્વેમાં થયેલી ભૂલોના કારણે ખેડૂતોને મુશ્કેલીઓ પડી રહી છે. રીસર્વે બાદ ઘણા ખેડૂતોના જૂના રેકોર્ડમાં રહેલા રસ્તાઓ નવા રેકોર્ડમાં નથી, જેના કારણે ખેડૂતો રસ્તા વિહોણા થયા છે. તો મગફળીનું વાવેતર વધુ હોવાથી ઝડપી ટેકાના ભાવે ખરીદીનો કેન્દ્ર શરૂ કરી કેન્દ્રો ટેકાના ભાવના ખરીદીના આપવાની માંગ કરવામાં આવી છે. તો પાલનપુર નજીક જે બાયપાસ રોડ નીકળે છે તે સો મીટર નહીં પરંતુ ત્રીસ મીટર જેટલી જરૂરિયાત જમીન લઈ બનાવવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે. તો બનાસ બેંકમાં જે દૂધ ગ્રાહકોના ખાતા છે તેમની ગામની જ બેંકમાં ખાતા રહે તેવી વ્યવસ્થા કરવા પણ રજૂઆત કરાઈ છે. તો વિવિધ મુદ્દાઓને લઈને કિસાન સંઘના હોદ્દેદારો અને ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
લોકો ખેડૂતો બધા ભેગા થઈ ગયા છે, એમનો કોઈ પ્રશ્ન ઉભરતો નથી. જ્યારે કિસાન સંઘ શંકરસિંહ વાઘેલા વખતે ખેડૂતોનું ખૂબ આંદોલન થયું, એ વખતે શંકરભાઈએ કીધું કે તમે જતા રહો, તમારો આઠ કલાકમાં કામ કરીશ. તો અત્યારે જે ખેડૂત પાણી પીએ છે ને એ તો શંકરભાઈને લીધે જ પીએ છે, નહીતર એ પાણી હાલ બોરવાળા ચાલુ ન કરી શકતા હોત. હાલ સાઠ પૈસે મીટર યુનિટ હાલે છે નહીં, પણ એ પહેલા વખતનું છે. તો આ સરકાર જાગે અને આ ખેડૂતોનું આ તકલીફો દૂર કરે. કોઈ બાયપાસ ને કોઈ આ પાસ ને કરી કરી લોકોનો તકલીફો છે. કોઈ વડે હવે કે આ ખાતર ના ચાલે ને આ ના ચાલે, એ થોડું ચાલશે. બધું જુએ સરકાર, બધી ખબર પડે છે, પણ જે મોટા માથા છે એને બધું લઈ લે અને આ બધી તકલીફો દૂર કરવા મળે એનું કામ કરે છે અને પેટ ભરે છે.